નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પદે જગદીશભાઈ વિશ્વકર્મા નિયુક્ત થયા બાદ અભિવાદન કાર્યક્રમનો સૌપ્રથમ પ્રારંભ અંબાજી માતાજીના આશીર્વાદ લઈને કર્યો હતો. અંબાજી બાદ તેઓ Palanpur ના ચડોતર ખાતે યોજાયેલા સન્માન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં વતનમાંથી ઉપસ્થિત લોકોએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું, ત્યારે તેઓ ગદગદ થયા હતા. Banaskantha જિલ્લામાં બિરાજમાન અંબાજી માતાજીના આશીર્વાદ મેળવીને શુક્રવારે સવારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા Palanpur ખાતે આવ્યા હતા, જ્યાં માર્કેટયાર્ડથી ભાજપની યુવા ટીમે યોજેલી બાઇક રેલી દ્વારા તેઓ ચડોતર સભા સ્થળે પહોંચ્યા હતા, જ્યાં તેમનું પુસ્તકો અને ચોપડા વડે સન્માન કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈએ બોલ મારી અંબેના જયઘોષ સાથે પોતાના વક્તવ્યનો પ્રારંભ કર્યો હતો. તેઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અંબાજી ખાતે બનાવેલ 51 શક્તિપીઠના નિર્માણને યાદ કર્યું હતું. પ્રધાનમંત્રીએ Banaskantha જિલ્લામાં સિંચાઈ તેમજ વાયબ્રન્ટ જેવા કાર્યક્રમો થકી ગુજરાતમાં સ્થાપિત થયેલી ઇન્ડસ્ટ્રીઝમાં 15 લાખથી વધુ નોકરી આપવાના કામને પણ બિરદાવ્યું હતું. જગદીશભાઈએ Banaskantha જિલ્લામાં શ્વેત ક્રાંતિ થકી વિકાસ થશે તે માટે પશુપાલકોની મહેનત કરીને દૂધના વ્યવસાય સાથે જોડાયેલા જે લોકો છે તેમના શ્રમને પણ બિરદાવ્યો હતો. જ્યારે ખેડૂતો દ્વારા બટાટા, એરંડામાંથી બનતી પ્રોડક્ટ હવે વિદેશની ધરતી પર પહોંચી છે તેમ તેમણે જણાવ્યું હતું. કેન્દ્રના શીર્ષ નેતૃત્વનો આભાર માનતા તેઓએ કહ્યું હતું કે મને જે સ્થાન આપ્યું છે તે દાયિત્વ નિભાવવાની શરૂઆત આજે તેમની તમારી વચ્ચે કરી રહ્યો છું. તેમણે કાર્યકરોની મહેનતને પણ બિરદાવી કહ્યું હતું કે ભાજપ વિચારધારાની પાર્ટી છે. મારું પદ મારી સામે બેઠેલા લાખો કાર્યકરોથી શોભે છે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ વિકાસની રાજનીતિની ગુજરાતથી શરૂઆત કરી છે, જે સમગ્ર દેશમાં પહોંચી છે. આપણો ધ્યેય વિકસિત ભારત બનાવવાનો છે, જેના માટે નરેન્દ્રભાઈ સતત 24 વર્ષથી ચિંતા કરીને કામ કરી રહ્યા છે. જ્યારે આજે ભારત વિશ્વની ચોથી ઇકોનોમીમાં આવે છે, જેમાં સૌથી મોટો ફાળો પશુપાલકોનો છે તેમ જણાવીને બનાસવાસીઓ તેમાં સહયોગ કરે તેવી અપીલ કરી હતી. રાજ્યના મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જગદીશભાઈએ સહકારથી સમૃદ્ધિને જીવનમંત્ર બનાવ્યો છે. સંગઠન અને સરકાર બંનેના અનુભવોને નેતૃત્વ સોંપ્યું છે. તેમની કામગીરી બેનમૂન છે. જ્યારે પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જગદીશભાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાતને વધુ ઊંચાઈ ઉપર લઈ જઈશું તેવો મને વિશ્વાસ છે. આ અભિવાદન કાર્યક્રમમાં સાંસદો, ધારાસભ્યો, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકોએ ઉપસ્થિત રહીને અભિવાદન કર્યું હતું.
યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે સ્લોગન આપ્યું છે, આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે. સાથે સાથે 5% જે જીએસટી જેટલી જગ્યાએ ઘટ્યો છે, જે ટેક્સેશન વાઇઝ તમામના સ્ટીકર્સ એ પણ આજે અહીંયા સ્થાનિક બજારમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ કહી રહ્યા છે કે ભારતના કારીગરોના પરસેવાની વસ્તુ જ આપણે સૌ ખરીદીએ, અને દેશના તમામે તમામ લોકોએ આ આહવાનને ઉપાડ્યું છે કે આત્મનિર્ભર ભારત બનાવવા માટે, વિકસિત 2047ના સપનાને પૂરું કરવા માટે સમગ્ર દેશની 140 કરોડ જનતા એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના આ વાતને હર્ષભેર, ઉલ્લાસભેર જ્યારે વધાવી છે, ત્યારે આજે સ્થાનિક એકમ દ્વારા, ગુજરાત પ્રદેશ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સાથે જીએસટી ઘટાડાના જે સ્ટીકરનો જે સમગ્ર દેશમાં જે પ્રતિસાદ મળ્યો છે, જે જીએસટી ઘટાડ્યા બાદનો, એનો આજે અહીંથી સ્ટીકર લગાવીને અમે કારા કાર્યક્રમ શરૂઆત કરી. એક નવો અભિગમ અપનાવવાનો પણ પ્રયાસ કર્યો છે. ફૂલહાર, બુકે, મોમેન્ટો અને શાલ, આ તમામ વસ્તુઓ ખૂબ મોટી સંખ્યામાં આવતી હોય છે. કાર્યકર્તા મિત્રોનો, પ્રેક્ષકોનો, સામાજિક સંસ્થાઓનો આગ્રહ, કોઈ પણ વ્યક્તિ સ્થાનિક જિલ્લાનો, પ્રદેશનો, રાષ્ટ્રીય લેવલનો આવતો હોય તો એનું સ્વાગત. પણ જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે એમણે સંકલ્પ કર્યો હતો, બેટી બચાવો બેટી પઢાઓ, એવી જ રીતે આ અભિયાનને આગળ વધારવા માટે એક નવો અભિગમ સ્વાગતમાં કર્યો છે કે ચોપડા, વાંચવાની બુકો, આ બધા સ્વાગત થાય. આ સ્વાગત થયા પછી આ પુસ્તકો લાઇબ્રેરીમાં જાય, ચોપડા જરૂરિયાતમંદ પરિવારના બાળકોમાં ગુજરાત પ્રદેશની ટીમે પણ કરી. કેબિનેટ મંત્રી રાઘવજી બી જોડાયા છે, Banaskantha જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહજી, માન્ય મહામંત્રી શ્રી રજનીભાઈ, સાંસદ શ્રી મયંકભાઈ, તમામ ટીમ પ્રદેશની અને જિલ્લાની.